સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે વાગી ગયા આઠ થઈ ગયા. આઠમાં કઈ થોડી ઘણી વાર હોય તો કોણ જાણે. અને અમારા કામકાજની વાત કરીએ ને તો મિત્રો ફાઇનલ અમારે ફરિયા ને વાહિદા ને એવું બધું થઈ ગયું.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો ટાણા વારો આવ્યો મારો સીતારામને લેવાનો. રામ રામ. કામકાજ ચાલુ છે ધીરે ધીરે. દૂધ મૂકી આવ્યો બધું.
તે મેં વળી ક્યાં ગયા તમારે પેલા લઈ લીધા.
તું મોર થઈ જા કઈ કે કંઈક મને વાહે રાખે. દાડા વારો હોય ને પાણી વારવાનો, પાણી તો છે નહીં, રેત પારી છે એટલે કે નાખવા વારવા ન કરતા કે નાખવા વાળા ગયા તે આવે પછી લે સીતારામ રામ રામ કરે.
ભાઈ તો બરોબર જ છે ને.
પાણી છે ને
હવે કઈ મિત્રો કઈ ફોન લઈને મારે કઈ ખેતરમાં તો ન જવાય,
ખેતરમાં આવવું પડે શૂટિંગ ઉતારવા. પાણી દેખાડીએ કે આ પાણી હાલે અમારા ક્યારે બાંધ્યા પાણી જાય કુંદરી વાવી.
એમાં તમે હાસા.
મિત્ર જોયું ન હોય ને જોઈ.
પેલે દી વાવી તેથી કીધું હતું કે અમારે મોય કાઢવું આવે ને એવું બધું કીધું હતું.
હા, તો સખ્તામાં જાઉં આજે વળી ઠંડા ને ચાલુ બધું શરબત.
ઠંડા સા
હા, સાઈ ચાલુ.
ને સપ્તાહ જોરદાર બેઠી, કઈ ન ઘટે. અમે તો જો કાલે જ ગયા હતા ને આજ ગઈ રાતે ત્રણ કલાકાર આવ્યા હતા. એ કલાકારના નામ નથી આવડતા. રાજભા ગઢવી ને એ બધી હેલા હે ને જાણીતા છે એટલે એના નામ આવેલા હતા ને આજના કલાકારના કઈ નામ આવડતા નથી. ત્રણ કલાકાર હતા ને આજ પાછી આજ રાતે છે ભીમભાઈની મંડળી આદિત્યાણાથી આવે છે.
હા, ચાલુ જોરદાર છે વળી, હા.
તો જો તમે લઈ જાય તો જાય હું,
હા, નીતિન પાણી વાળીએ તો હું આવે ને કે નીતિન આવી જાય, બે માંથી એક આવી ગયો.
નકર પછી રાજભા ગઢવી જેવું થાય. રાજભા ગઢવી આવ્યો તો કેમ લઈ ગયા હતા?
એ ન નીતિન આવ્યો હતો, પાણી ચાલુ હતું. આ તો ગમે એક બાપ દીકરો ઘેર રહેવું, એકને રહેવું પડે.
ને સાંજે જો અમે બધા બેઠા હતા ને તો નક્કી કરતા હતા કે કાલે આપણે જાહું ને પૂછતા હતા કે કેવું હતું બધું. અમે કીધું કે કઈ ન ઘટે.
બહુ પબ્લિક થાય જાજી, અમાય નહીં એટલું માણસ.
તો શાંતિબેન ને છોકરી ને દેવોભાઈ ને એક છોકરી તો મિજરાણે ગઈ. જો બધા રાંભી ફૂઈને જાહે તો રિક્ષા એમ જાય હું, નકર પછી મોટરસાયકલ લઈને જાહું. અને આજ પાંચમો દિવસે સપ્તાહ બેઠી એને. તો કામ તા મિત્રો જિંદગીમાં ડૂકવાનું નથી.
કામ નહીં લાગે જેવી મરી જાય તો પૂરું.
અને અમુક અમુક શબ્દો છે યાદ રહે, બાકી તો કઈ આપણે તો કઈ બહુ યાદ રહે નહીં. પણ એમ કે આમ બધી ફેરા બેસીએ ઉઠીને સાંભળીએ.
મજા આવે સાંભળે, કાનમાં યાદ તો થાય મગજમાં.
તમને કેટલું યાદ રહ્યું? તમને કેટલું યાદ રહ્યું?
યાદ થોડું ને મગજમાં રાખવાનું હોય આપણે બધું. રામના નામ બે ઘડીને શાંતિ હોય, બે બે ત્યાં સુધી કે ત્યાં વાંથી વાન વાંથી વાન ઢોરનું કરવું ઓલો કરવું, ત્યાં એ શાંતિથી આપણે એક ધ્યાનમાં સાંભળવાનું બધું.
ઘેરે તલવલાટ વધી જાય.
મગજમાં રહીએ ત્યાં સુધી ત્યાં બેઠા હોય ત્યાં આપણે ત્યાં જ ધ્યાન હોય એ સાંભળવાનું.
બરાબર છે. હા, તો તો આજે જાય ને સાંભળવા.
વાત તો જવું જ પડશે જ.
અમે જઈએ સપ્તાહ સાંભળવા. તો સપ્તાહ સાંભળવા માટે અમે થઈ ગયા છે તૈયાર. તો હાલો તમે બધા સપ્તાહ સાંભળવા.
આસ્તા કૃષ્ણ આવે હો. અમારે દસ મિનિટ આવવાની ને દસ મિનિટ જવાની, આવક જાવક વીસ મિનિટ થાય. કઈ જાજુ સેતું છે નહીં ને નવરા છે. આવી ગઈ ફાટક.
ભાત રે ભાતના ફેરા મંગાવ્યા,
કહો તો કોળિયા ભરાવું ગોપાલા હે નંદલાલા.
કહો તો કોડિયા ભરાવું ગોપાલા ઓ નંદલાલા.
ચલ રે જમનાજી ભરીલા પૂજારી,
ચડ રે જમનાજી ને ધરીલા પૂજારી,
આચમન કરો ને મોરારી ગોપાલા હે નંદલાલા.
આચમન કરો ને મોરારી ગોપાલા લાલા.
લવિંગ સુપારી ને પાન
ને પાનના બીડા,
મુખવાસ કરો ને મોરારી ગોપાલા હે નંદલાલા.
મુખવાસ કરો ને મોરારી.
સજોદની કથામાં બાપુ સદેહ પધારે.
હલો મિત્રો, તો જો અમે બધો ડાયરો બેઠો અને આ લોકો છે ને અમારા ગામના છે બધાય અને જૂના ને જાણીતા છે બધાય.
હું તો વડારાની હો.
એટલે ભલે ને વડારાના હોય પણ હોય તા લે જો આ લોકો બેઠા ને બધા અમારા ગામના છે. હવે બોલો તમારે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દેવીબેન નો વિડીયો જોજો બધાય.
ઓમ નમો નારાયણ કે
ઓમ નમો નારાયણ.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો, લાઈક કરજો,
કરજો, લાઈક કરજો.
હા, વાહ, સરસ.
વધારે ને વધારે દેવીબેનની શેર કરજો. હા, ઈ દેખાડે.
આથી દેખાડવાનું લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તે બરાબર જ છે ને? તો મિત્રો, નિર્વાણ બાપુની જો મૂર્તિ પધરાવી,
સ્થાપના કરી.
આ પછી પધરાવી કયો કે સ્થાપના કરી, બરાબર ને? તમે મોટા છે મારાથી. રેડી?
પધરાવા દીધી. હા,
અને યજ્ઞ ચાલુ છે અને હવે પ્રસાદ કઈ દે હે?
કોઈની લાભ લેવો હોય તો કાલેથી આવજો.
કાલેથી આવજો. હા, આગળ જવાનું
આ જમવા જવાનું કઈ છે હવે?
જમવા જવાનું તો બરકત
સપ્તાહે. આવજો બધા.
પ્રોગ્રામ છે નેવરા હોય ઈ રોકાજો.
આજ મંડલી હે.
હા,
ટાઈમ હોય ઈ રોકાજો. મારે વેવાઈ ને તો ટાઈમ હેતી રોકા હે કાયમ.
યો એ કે અમે રમતી હતી તો અમારો વિડીયો ઉતાર્યો. મેં કીધું હા ઉતાર્યો. આયો ઢોલ વાગતો તો તઈ નતા રમતા તઈ ઉતાર્યો.
માથા મોઢાના ગામના.
નાથા મોઢાના ગામના કા? વાહ,
અમે ત્રિકમજી બાપુના ગામના હે, ગુણવતરના.
ગુણવદરના.
બોલીએ કા તો અસલ કીર્તન આમાં થોડુંક ઉતારીએ. ઈ તો જોલે જોલે બોલે હમણાં.
બોલે.
સપના આવે રે કોણ લઈ જાય ગોકુળ ગામમાં મારું સાસરું ગોકુળ ગામમાં મારું સાસરું મારે સૌને કામ કરવા રે
હાલો અહીંયા તાડી પર
સૌને
કામ કરવા કે રજ મને કોણ લઈ જાય, કાગર આવે કે રજ મને કોણ લઈ જાય, ના કાગર આવે કે રજ મને કોણ લઈ જાય.
સાસુ મારા વડીલા
જરીક આમ ફર, આ બેન નું આવી જાય. ઓલી કરા, ઓલી કરા.
એ મારી જેઠાણી
ના ચોર બહુ જાજા કે રજ મને કોણ લઈ જાય, મારી ચોર બહુ જાજા કે રજ મને કોણ લઈ જાય. સપના આવે. હાલો બધા પ્રસાદ લેવા, પ્રસાદ નો ટાઈમ થઈ ગયો તો તમે હાલો બધા પ્રસાદ લેવા. જો બધા બેહી ગયા, જમી લીધા?
જય શ્રી કૃષ્ણ. કે મજામાં? બસ મજામાં.
સબસ્ક્રાઇબ કરી લેજો.
Subscribe D K life
D K life. થશે.
છે ને?
હાલ વાંધો.
એ કાંઈ કયું? હાલો બધા ઠંડુ પીવા, લીંબુ શરબત. આની કર જા, શાંતિ છે, શાંતિ પીને જાસ.
પીવા પીવા અમે બધા પીએ.
જો અમારા રામગઢ ના છે હો.
હા, એટલે ઓળખીતા છે આપણા.
હા, બધા ઓળખીતા છે, બધા જાણીતા છે, એટલે કઈ હરમાવાનું આવતું નથી આમાં. વાટકો ગ્લાસ જે હાથમાં આવે પી લેવાનું, હાથે લઈને પી લેવાનું છૂટ.
આ તો બધું.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે સાડા છ ને અમે સાડા ત્રણ વાગે સપ્તાહમાંથી આવતા રહ્યા ને પાંચ વાગે નનભાઈ હતો. જો પાંચ વાગ્યા સુધી અમે રોકાઈ તો ભીહું દોવાનું મોડું થાય, પછી પાવરા ભરવાના હોય, ગરમ પાણી કરીને બે ભીહુંનો ખર પલાળવાનો હોય, એટલે પછી અમે નનભાઈઓ કઈ જોયો નહીં અને આવતા રહ્યા.
તેલી દવા લાખી એક બનીને, એકને દવા લાખી બનીને કાંઈ પડ્યો તો દરેક નેસો માલા આદો ન આવે ને ભીહું ગાય કે દવા જાય બનીને.
ને ફૂલગર સા પાણી પીએ. આ દુવારો બનાવ્યો. હા,
આ દવારો છે તે તું બની દોઈ લે તો પોસી છે બહુ નથી કે કઠોર જી દોય કઠોર થઈને દોઈ લે તું હિંમત રાખીને તો આમ હિંમત રખા આપણા હિંમત જોઈએ.
મારાથી ન દોવાયો.
હું કે મારા દોવે એટલે દોત આવડી જ જાય, હિંમત હોય ને તો થાય, હિંમત કે કામ લેવાનું.
તો આજે આજે મંડલી છે, આસ્તા લઈ જાય કે નહીં લઈ જાવ હાંજી?
આ તો ભીમભાઈને તો જોવા જવું જ પડીએ ને એમાં હાલે કઈ મંડળી તો જાહું જો ભીમભાઈ ને બધાને જોવું આજે મળી.
એ તો કહું ભીમભાઈ ની મંડલી છે, સિબલી ને આવી છે. તો હાલો મિત્રો, આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ને આવજો બધા, કૃષ્ણા રોટલા બનાવવા બેઠી. ને શાક તો અમે સવારે નાખીને ગયા હતા, એટલે શાક નાખવાનું છે નહીં, એટલે જવાનું છે પાછું મંડલીમાં. એટલે કૃષ્ણ અટાણે રોટલા બનાવે એટલે એમ કે વેલરા બધે નેવરા થઈ જાય ને તો વેલરા જાય. હાલો મિત્રો, આવજો બધાય.